આજે આપણે બિલકુલ માવાના ઉપયોગ વગર કૂકરમાં ખૂબ જ સરસ અને ટેસ્ટી દૂધીનો હલવો બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, આ દૂધીનો હલવો ઝડપથી બનીને તૈયાર થઈ જતો હોય છે અને એમાં હું બિલકુલ પણ માવાનો ઉપયોગ નથી કરવાની, છતાં પણ બહુ જ ટેસ્ટી અને ખાવામાં બિલકુલ માવેદાર એવો આપણો દૂધીનો હલવો બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં એક કિલોગ્રામ દૂધી લઈ લીધેલી છે. એને ધોઈ અને એના છોલતા ઉતારીને એને આ પ્રકારની મોટા કાણાવાળી છીણીમાં એને છીણીશું અને દૂધીનો બિયાવાળો ભાગ આપણે કાઢી લઈશું. તો જુઓ, આ રીતે મેં છીણીને રેડી કરી દીધેલું છે અને હવે એક કિલોમાંથી લગભગ પાંચસો ગ્રામ જેટલું એનું છીણ રહી ગયેલું છે અને બીવાળો ભાગ મેં કાઢી લીધેલો છે. હવે એક કુકરમાં એક ચમચી જેટલું હું ઘી એડ કરીશ અને એમાં ડ્રાયફ્રૂટ, તો કાજુ અને બદામ મેં લીધેલા છે, તો પંદર વીસ કાજુ અને પાંચ દસ બદામ, એ રીતે તમને પસંદ હોય એ રીતે તમારે ડ્રાયફ્રૂટ એડ કરવાના. અને એને વચ્ચેથી મેં કટ કરી લીધેલા છે અને બંને થોડા રોસ્ટ થઈ ગયા પછી મેં એમાં કિસમિસ એડ કરી અને કિસમિસને બેથી ત્રણ સેકન્ડ માટે મેં આ રીતે ઘીમાં ફ્રાય કરી લીધી. તો કિસમિસને વધારે ફ્રાય નહીં કરવાની, નહીંતર એનો સ્વાદ નથી સારો આવતો હતો. અને જુઓ, એકદમ ક્રન્ચી આપણા ડ્રાયફ્રૂટ તૈયાર થઈ ગયા. એને મેં એક વાટકીમાં કાઢી લીધેલા છે. હવે કુકરમાં હું બીજી દોઢ ચમચી, એટલે એક ચમચી આખી અને બીજી ચમચી અડધી દેશી ઘી એડ કરું છું અને એમાં જે આપણે છીણીને રાખેલું છે દૂધીનું છીણ એ એડ કરી દઈશ અને સરસ રીતે એને મિક્સ કરીને એને એકદમ સરસ ફ્રાય કરી લઈશ એમાં ઘીમાં. તો આ પ્રોસેસ આપણે પાંચથી સાત મિનિટ સુધી કરવાની છે મીડિયમ ફ્લેમ પર, કે જેથી એકદમ સરસ રીતે આપણી દૂધી સોફ્ટ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જો તમે જોઈ શકો છો, દૂધી પોતાનું પાણી છોડવા લાગી છે અને આ રીતની સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે એમાં આ પોઈન્ટ પર હું દૂધ એડ કરીશ. તો આજે આપણે માવાનો ઉપયોગ નથી કરવાના, તેથી હું પાંચસો ગ્રામના જે છીણની સામે બે કપ જેટલું દૂધ એડ કરી રહેલી છું. જો તમે માવો એડ કરવાના હોય તો તમારે ફક્ત અડધા કપ જેટલું જ દૂધ એડ કરવાનું આ પોઈન્ટ પર. હવે કુકરની લીડને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર બે સીટી લઈ લઈશું અને બે સીટી લીધા પછી કુકરની ફ્લેમ આપણે બંધ કરી દીધેલી છે અને કુકરને એની મેળે ઠંડુ થવા દીધું છે. તો તમે જોઈ શકો છો, હજુ પણ એમાં ઘણું એવું દૂધ દેખાય છે અને દૂધીએ પણ એનું પાણી છોડેલું છે. તો હવે મેં ફરી ગેસની ફ્લેમ ઓન કરી છે અને ફૂલ ફ્લેમ પર હું એને આ રીતે મિક્સ કરતા થવા દઈશ.
તો ફ્રેન્ડ્સ, એમાં આપણે દૂધનું પ્રમાણ થોડું વધારે નાખ્યું છે, જેનાથી માવા વગર પણ બિલકુલ માવેદાર એવો આપણો હલવો બનીને તૈયાર થશે. હવે આ પોઈન્ટ પર આપણે એમાં સુગર એડ કરીશું. તમે એક કપથી થોડી ઓછી સુગર એડ કરેલી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો, પરંતુ આ માપ એકદમ પરફેક્ટ છે. તો ફૂલ ફ્લેમ પર રાખ્યું છે અને હવે આ પોઈન્ટ પર એમાં હું ઇલાયચી પાવડર એડ કરું છું. તો મેં અડધા ચમચીથી પણ ઓછું, એટલે કે વન ફોર્થ ચમચી જેટલો ઇલાયચી પાવડર લીધેલો છે અને એને આ પોઈન્ટ પર એડ કર્યો છે. અને સાથે સાથે ફૂડ કલર, તો અહીં મેં ગ્રીન ફૂડ કલર એડ કર્યો છે, જેનાથી દૂધીનો હલવો આપણો દેખાવમાં બહુ જ સરસ લાગશે. પરંતુ ફૂડ કલર કમ્પ્લીટલી ઓપ્શનલ છે, તમે ના ઈચ્છો તો એને ના પણ નાખો તો પણ ચાલે. હવે આ રીતે મેં ફૂલ ફ્લેમ પર જ એને આ રીતે વચ્ચે હલાવતા જઈને એને બીજી પંદરેક મિનિટ સુધી મેં એને થવા દીધેલું અને ત્યારે જઈને એમાં રહેલું દૂધ અને પાણી સરસ રીતે આમ સુકાઈ ગયેલું અને એબ્ઝોર્બ થઈ ગયેલું એમાં દૂધીના હલવામાં, એના છીણમાં, અને બહુ જ સરસ માવેદાર એનું ટેક્સચર બને છે. તો આ રીતે તમારે થવા દેવાનું. તો જુઓ, સરસ રીતે એનું બધું દૂધ અને પાણી બળી ગયું છે અને બહુ જ સરસ માવેદાર આપણો હલવો બનીને તૈયાર થયો છે. તો હવે એમાં આપણે જે ડ્રાયફ્રૂટ ફ્રાય કરીને રાખેલા છે, તો આ પોઈન્ટ પર એને એડ કરી દઈશ. તો ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો ફ્રેન્ડ્સ, તમારી પસંદ પ્રમાણે. તો મેં અહીંયા થોડા વધારે પ્રમાણમાં ડ્રાયફ્રૂટ રાખેલા છે, બહુ સરસ ખાવામાં લાગતા હોય છે. અને જુઓ, સરસ રીતે થઈ ગયું છે. બીજી પણ મેં એને દસ મિનિટ સુધી શેકાવા દીધેલું અને બનીને તૈયાર થઈ ગયો છે. તો હું ગેસની ફ્લેમ ઓફ કરી દઉં છું અને હવે એને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઉં છું. ફ્રેન્ડ્સ, તમે જોતાં જ તમને ખબર પડતી હશે કે કેટલો સરસ માવેદાર એવો આપણો દૂધીનો હલવો બનીને તૈયાર થયો છે. તો તમે ચોક્કસ આ રીતે બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.